કુકરમુંડા આદિવાસી હક સંરક્ષણ સમિતિ દ્વારા આદિવાસી સમાજના કેટલાક પ્રશ્નોને લઈને રાજ્યપાલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. 13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે કુકરમુંડા આદિવાસી હક અને સંરક્ષણ સમિતિ દ્વારા આદિવાસી સમાજના કેટલાક પ્રશ્નોને લઈને રાજ્યપાલને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં પૈસા એક્ટની ચુસ્તપણે અમલવારી થાય, અનુસૂચિ 5 હેઠળના વિસ્તારમાં ગુજરાત પંચાયતની જોગવાઈઓ લાગુ કરવામાં આવે અને તે જોગવાઈ પ્રમાણે ગ્રામસભાનું આયોજન કરવામાં આવે, અનુસૂચિત 5 અને અનુસૂચિત 6 વિસ્તારમાં આદિવાસી વિસ્તાર દરેક સરકારી ક્ષેત્રે કે અર્ધ સરકારી ક્ષેત્રે નવી ભરતીઓમાં આદિવાસી અનામત ફરજિયાત હોય અને પ્રથમ પસંદગી આદિવાસીઓની થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે સહિતના મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી હતી. તેમજ આદિવાસી વિસ્તાર અને ઉકાઈ અસરગ્રસ્તોની હાલતની પરિસ્થિતિનો અભ્યાસ કરી યોગ્ય વ્યવસ્થા ઊભી કરવા માટે પ્રયત્ન કરવામાં આવે એવી અનેક માંગણીઓ પણ કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર મામલાને લઈને હકારાત્મક પ્રતિસાદ મળે તેવી આશા સેવાઈ રહી છે. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar, Kukarmunda.